હેતલબેન કમલેશભાઈ, કુંભારપરામાં, વોર્ડ નંબર એક. મારો બાબો બીમાર અઠવાડિયા થયા છે. અત્યારે અમે દવાખાને ગયા હતા, ફોન આવ્યો ને એટલે અમે પાછા આવ્યા. રિપોર્ટ કરાવવાનું કીધું ઈ કે ડેન્ગ્યુની અસર છે. હવે અત્યારે આ બધો ખર્ચો કોણ દેશે અમને?
સમસ્યા છે.
અઠવાડિયા થયા છે મારો નાનો બાબો અને અને ચાર દી થયા તો હું હું ઘરે ઘરે ત્રણ ત્રણ ચાર ચાર ખાટલા છે. એ આમાં શું હવે સમજવાનું? અમે ટકનું લાવીને ટકનું ખાઈ અને અત્યારે મારા ઘરના માણાનો પગ ના હાજો, દવાખાને રૂપિયા ભરવા એ અમને કોણ અત્યારે દઈ જશે? અત્યારે કોઈ અહીંયા દેશે ધ્યાન? આવી પછી ગંદકી કઢાય.
છે.
હાય તો મોનની એક મહિનો થયા આમ નામ અમે હાલવી હી. અમે તો સમજી, પણ બાળકો સમજ્યા? નાના નાના પગમાં ઓલા મૂતરા ઉઠે એની આ ટીબુ અમે અત્યારે દવાખાને લાવી હી. એ બધું અત્યારે કોણ ભોગવશે?
શું સમસ્યા છે?
ચાલ, મારું નામ લોદરિયા નિરાલીબેન કલ્પેશભાઈ છે. વોર્ડ નંબર એકની અંદર આ વરસાદની પાણીની સમસ્યા ઘણા ટાઈમથી ચાલુ છે. આમ નામ અમે કેટલી વખત નગરપાલિકામાં જાણ કરી કે તમે અહીંયા આવો, જોવો અને તમે થોડીક વાર બેસો તો તમને ખબર પડે કે આ મચ્છરનો કેટલો ત્રાસ છે, કે આ કુંડી ઉભરાય એનો કેટલો ત્રાસ છે, પણ કોઈ કંઈ જવાબ નથી દેતું. અમે ફોન કરી કરીને થાક્યા, એ અમને જવાબ એમ દે કે અમે આવી જ છીએ બેન, અમે નીકળી ગયા છીએ, અમે ત્યાંથી આવી જ છીએ, હમણાં આવશે માણસો, હમણાં આવશે માણસો, એમ કરી કરીને ફોન નંબર જાણી જાય, પછી અમને ફોન પણ નથી ઉપાડતા અમારો. અમે કઈ કઈને થાકી ગયા કે તમે અહીંયા આવો, એમના છોકરાને લઈને આવો, તમારા ઘરના માણસોને લઈને આવો, તમે જોવો તો તમને ખબર પડે, પણ કોઈ કંઈ આમાં ધ્યાન જ નથી આપતું. અમારા છોકરાને ઘરમાં ત્રણ ચાર છોકરા બધા માંદા, ઘરના સભ્ય માંદા, મેલેરિયાની અસર થઈ ગઈ, મચ્છરનો એટલો ત્રાસ છે, પણ કોઈ કંઈ જવાબ દેતા જ નથી અમને. અમે કહી તો એમ કે હમણાં આવશે, બે દિવસ સરખું કરી જાય, પછી ત્રીજા દિવસે પાછા હતા એને જ થઈ જાય છે બધા, અને કોઈ જોતું નથી. અત્યારે આ લગભગ મહિનાથી એમને પાણી ભરેલું છે. અમારે અહીંયા રસ્તો જ અમારો ઘરમાં જવાનો એક જ રસ્તો છે. અમારે અહીંયા ક્યાંથી ઘરમાં જાવ? આખો દિવસ કામ હોય, આ તે હોય, બધું એવા પાણીમાં જઈને આ બધું મૂતર હોય, આ તે હોય, ગટરનું પાણી હોય, સંડાસ આ તે બાથરૂમ બધું પાણી હોય, એમાં હાલી હાલીને અમારા પગમાં અત્યારે તો ફોટલા થઈ ગયા. દવાખાને જઈ જઈને અમે ટ્યુબ લાવી લાવીને થાય કે તોય મટતું નથી. પણ આ નગરપાલિકાવાળા અમારે કોઈ કંઈ ધ્યાન જ નથી આપતું આ બાજુ કે તમે અહીંયા આવીને જોવે તો ખબર પડે. અત્યારે અમારા ઘરમાં આટલા ખાટલા અહીંયા કોઈ અમને અત્યારે ખર્ચો કોઈ આપી જવાના છે? કોઈને કંઈ કરવું તો છે જ નહીં. નો નો થતું હોય તો ના પાડી દેવાય, હાથમાં બંગડી પહેરી પહેરીને બેસી જવાય. તમારાથી કોઈથી થતું ન હોય ને તો બંગડી પહેરીને બેસી જવાય. અને અહીંયા આવો તો તમને ખબર પડે ને કે અહીંયા અમારી જગ્યાએ શું સમસ્યા છે, શું અમને પ્રોબ્લેમ પડે, શું વાંધો પડે. દવાખાનાનો ખર્ચો, અત્યારે ખાટલાનો ખર્ચો કોણ આપશે અમને? અને આમાં છોકરા પડી જાય, હાથ પગ ભાંગે તો જવાબદારી કોણ લેવાનું આમાં?
શંકરભાઈ પ્રજાપતિ બોલું છું. આ દોઢસો ઘરની નાઇટને અમારે હાલવાનું હોય. આ રસ્તો એક જ છે, પણ ખારીવાડી વિસ્તાર, પછી બહાર પલોટ વિસ્તાર, ભરવાડી વિસ્તારમાં બધામાં રાય છે. આ બધાને હવારમાં આ આ ગંદકીમાં હાલવાનું છે. કોઈ અમે નગરપાલિકામાં પાંચ પેજ લખાયા, કોઈ અમને જવાબ દેતું નથી. આવે છે, આંટો મારીને વહી જાય છે. પછી અમારે કાયમની આ હાલત છે. હું સાઠ વર્ષની મારી ઉંમર છે, હું અત્યારે બહુ જ બીમાર હું, બોલી શકતો નથી, દવા ચાલુ છે, બરાબર. મારે શું કરવાનું? હું મરીશ તો જવાબદારી તમે લેશો કોઈ? હું અત્યારે અટકાવું છું, આને અમને નિર્ણય આપજો.